શીખવવાની એક પદ્ધતિ આવી પણ હોય છે. વિદ્યાર્થી બધું જ શીખી શકવા માટે સક્ષમ છે, જરૂર છે તો ફક્ત સાચી પદ્ધતિની. બાળકોને શીખવા માટેનું મોકળું મેદાન આપવાની જરૂર છે. થોડું હળવાશ સાથેનું વાતાવરણ બાળકોને આપમેળે શીખતા કરી દે છે.
A B C D E F.
ભાડલા સ્કૂલના શિક્ષક જીગરભાઈ કવૈયાએ જણાવ્યું કે, અમારા દ્વારા અપનાવવામાં આવેલી આ એક એવી પદ્ધતિ છે જેમાં બાળકો રમતા રમતા શીખે છે.
S T U V W.
Gujarati મીડિયમના બાલવાટિકાના નાના નાના ભૂલકાઓ ગુજરાતી કક્કો, એબીસીડી તેમજ અંગ્રેજીમાં આપેલા આદેશોને કેટલી સરળતાથી સમજી શકે છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. અમારી શાળા સરદાર પટેલ વિદ્યાલય ભાડલા તેમજ શ્રી વિવેકાનંદ સ્કૂલ ભાડલામાં આ જ રીતે વૈવિધ્યસભર શિક્ષણ આપવામાં આવે છે.
Stop. Raise your hand. Okay, very good. Hand down. Again jump. Sit down. Stand up. Thank you.
ચકલી, છત્રી, જબરું, ઢગલું, ટપાલી, ઠળિયો, ડગલો, ઢગલો, વણાફેર, તલવાર, શર્ટ, દડો, રજા, દગડ, પતંગ, ફાનેર, બકરી, ભમરડો, મટુ, યતિ, રમકડું, લખડો, વહાણ, શરણાઈ, સક્કર, સસલું, હરણ, અળ, અક્ષર, ન. A B C D E F G H H I J K L M N O P Q R S T U V W X Y Z.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.